ઉંઝા એપીએમસીની રસાકસી ભરી ચૂંટણી. સવારના 9 વાગ્યાથી મતદાન શરૂ. 14 બેઠકો માટે 36 ઉમેદવારો મેદાને. ઉંઝા એપીએમસીની ચૂંટણીને લઈને આજે એપીએમસી સંકુલ ખાતે કુલ 14 બેઠકો, જે પૈકી ખેડૂત વિભાગની 10 અને વેપારી વિભાગની 4 બેઠકો માટે ચૂંટણી યોજાનાર છે, જેને લઈને વહીવટીતંત્ર દ્વારા પૂરી તૈયારીઓ કરાઈ છે. ઉંઝા એપીએમસીની ચૂંટણીમાં કુલ 14 બેઠકો માટે 36 ઉમેદવારો માટે આજે મતદાન થશે. ભાજપ દ્વારા વેપારી અને ખેડૂત વિભાગમાં 10 અને વેપારી વિભાગમાં 4ને ભાજપ દ્વારા મેન્ડેટ આપવામાં આવે છે, જેનો ભાવિ ફેસલો મતદારો કરશે. એપીએમસી સંકુલ ખાતે મતદાન થશે. સવારે 9 કલાકથી મતદાન શરૂ થશે. ખેડૂત વિભાગના 261 મતદારો 10 ઉમેદવારોના ભાવિ નક્કી કરશે, જ્યારે વેપારી વિભાગના 805 મતદારો 16 વેપારી ઉમેદવારોનું ભાવિ નક્કી કરશે. 14 બેઠકો માટે 1066 મતદારો મતદાન કરશે.